Hello friend, welcome to my cooking blog. અને આજે આપણે બનાવશું દેશી સ્ટાઇલમાં પાસ્તા. આપણે વિદેશી સ્ટાઇલ, મેક્સિકન સ્ટાઇલ તો ઘણી ખાધી હોય છે, ચાઇનીઝ સ્ટાઇલ. તો ચાલો આજે આપણે દેશી સ્ટાઇલમાં બનાવીએ. તો સૌથી પહેલાં અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે અને એમાં મેં પાસ્તા નાખી દીધા છે. અને પાસ્તા બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી પણ કરી લઈએ. તો જુઓ, તમે અહીં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો અને બેલ આઇકન પણ દબાવજો. અને ચાલો હવે આપણે એમાં ઘી અને તેલ પણ થોડુંક નાખીશું, જેથી કરીને ઘી બળી ન જાય. અને ઘીમાં વઘારવાથી આ પાસ્તાનો સ્વાદ બહુ મસ્ત આવે છે. તો આપણે ઘી અને તેલ બંને લીધું છે. અને હવે આપણે એમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડી હિંગ નાખીશું. આપણે રાઈ જીરું નહીં નાખીએ, ખાલી હિંગ નાખીશું. અને હિંગ નખાઈ જાય અને પછી આપણે એમાં લસણ અને જે મરચાંના કટકા કર્યા હતા એ નાખી દઈશું. અને આપણે એકદમ દેશી સ્ટાઇલથી જ બનાવીશું. અને હવે આપણે એમાં ડુંગળી પણ નાખી દઈશું. અને ડુંગળીની જેવું આ રીતે ચીરીઓ કરી છે. અને જો તમારે ક્રશ કરવી હોય તો ક્રશ કરી શકો છો અથવા તો નાની નાની પણ સુધારી કરી શકો છો. અને જુઓ, આ બ્રાઉન રંગને થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળશું. અને બ્રાઉન રંગની થઈ જાય એટલે આપણે એમાં ટામેટાં નાખી દઈશું. અને ટામેટાં નાખી અને ફરીથી આપણે થોડી વાર માટે એને હલાવશું. અને ટમેટાં એકદમ ગળી જાય એવા થઈ જાય. હવે આપણે એમાં મસાલો કરી લઈશું. તો સૌથી પહેલાં ધાણા જીરું પાવડર, પછી આપણે એમાં નાખીશું ગરમ મસાલા પાવડર અને પછી આપણે નાખીશું થોડો ચાટ મસાલો પણ. અને આદું નાખ્યું છે, નહીંતર તમે જો આદું ન હોય તો એમાં જિંજર પાવડર, જેને આપણે સૂંઠ કહીએ, એ પણ નાખી શકો. અને હવે આપણે જે પાસ્તા બોઇલ કર્યા હતા એ આપણે એમાં નાખી દઈશું. જુઓ, એકદમ સરસ બોઇલ થઈ ગયા છે, વધુ પણ નથી થયા અને ઓછા પણ નથી થયા. અને હવે આપણે થોડા સોસ નાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે એમાં ટમેટા સોસ, પછી રેડ ચીલી સોસ, પછી સોયા સોસ અને આ ગ્રીન ચીલી સોસ અને ચારેય સોસ પણ નાખી દીધા છે અને પછી આપણે હલાવશું. જોકે આ દેશી અને ચાઇનીઝનું મિક્સ વર્ઝન છે. અને જુઓ, એકદમ થઈ ગયા છે આપણા પાસ્તા રેડી. તો ચાલો, હવે આપણે થોડો સોસ ઓછો લાગે છે તો નાખી દઈએ અને ફરીથી હલાવી લઈશું. અને એકદમ ગરમા ગરમ પાસ્તા ખાવા માટે રેડી છે. જોઈને મોઢામાં પાણી આવી જાય છે અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.